આજે આપણે એક ગરીબ ખેડૂતે રાજા વજેસિંહને બોળો ખવડાવી અને તેમને ખુશ કર્યા તેની આજે આપણે વાત સાંભળીશું. વૈશાખ મહિનાનો બળબળતે બપોરે ખોખરાના ડુંગરમાં બફાયેલો ઘોડે સવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. પોતેને પોતે અને ઘોડો બે પરસેવે નાઈ રહ્યા છે. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધી અને અસવારે હથિયાર ઉતાર્યા અને ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથ પગ ધોવા લાગ્યો. ગામનું નામ ભૂંભલી છે અને વાડીના ધણીનું નામ છે સોંડો માળી. સોંડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદ કોસ ખેંચતા હતા. કાગડાએ ઠોલી ઠોલીને લોહી લુહાણ કરી નાખેલી કાંધ અને સોંડાએ ઉમેળી ઉમેળીને તોડી નાખેલ પૂંછડા. બેસુમાર બાંગાઓ અને લોહી માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે અને એકસો ને એક કાણાવાળો એક કોસ છે. મંડાણ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પાણી રહી અને ચિત્રે હાલે એ સોંડો અસવાર બે બોખ નિહાળી રહ્યા છે. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધ્રોહ ઉપર દેહ ઢાળીને બેઠો છે. કોસ હાંકતા હાંકતા સોંડાએ વાચ ઉતારી, ક્યાંના રહેવાસી? તો અસવાર કહે, રેવા તો ભાવનગર. સોંડો કહે, ત્યારે તો રાજાના નોકર હશો ને? તો અસવાર કહે, હા છીએ તો રાજાના નોકર. સોંડો કહે, સિપાઈ લાગો છો સિપાઈ? તો અસવાર કહે, હા સિપાઈ છીએ. સોંડો કહે, એલા તમે નમક હલાલ છો કે નમક હરામ? અસવાર કહે, કેમ ભાઈ, નિમક હરામ ને નિમક લાલ વળી કોને કહેવાય? સોંડો કહે, નમક લાલ તો હું ઠાકોરોને કહો નહીં કહો નહીં શું કે આખો દી સાંસલાને કાળિયાર જ માર્યા કરશો કે વસ્તીની સામે કોક દી જોશો? અને રાણીઓના ઓરડામાં ગયા છો તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવા ધાન ન રહેવા દીધું. એ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય. આમ સોંડો તો કોસ હાંકતો જાય ને રાજાને બેસુમાર ગાળો દેતો જાય. અસવારનું મોં મલકતું જોઈને સોંડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એને ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કકડીને ભૂખ લાગેલી એટલે સોંડાને શબ્દ પરસાદીથી તો એમની ભૂખ ઉલટી વધી અને સોંડાને એણે પૂછ્યું, ભાઈ ભૂખ લાગી છે, કાંઈ ખાવાનું આપીશ? સોંડો કહે, શું આપે કાળજા અમારા? તમે વેધા બધાએ ભેગા મળીને ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો છે, બોળો ખાવો છે? અસવાર કહે, બોળો શું? સોંડો કહે, બાપ ગોતર બોળોય દીઠો નથી ને. આમ બોલી અને સોંડાએ વડલાની ડાળે એક નવી દોણી ટીંગાતી હતી તે ઉતારી. છાસની અંદર ઘઉંનું થૂલું, એટલે થૂલું એટલે કે ભરડેલું ધાન, છાસની અંદર એ ભરડેલું ધાન નાખીને ખેડૂ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય, એનું નામ બોળો. સોંડો પોતાને માટે સવાર બોળો લઈ આવેલો અને લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો.
એક તો દોણી નવી હતી અને ઉપરાંત એ વડલાની ઘટાની છાંયડે શીળે શીળેરે હવામાં ઘણી વાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક પડિયો બનાવી અને સોંડાએ એમાં બોળો ભરી અને અસવારને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરીને એણે કહ્યું, વધારે છે? સોંડો કહે, સોંડો મીઠું મીઠું હસીને કહ્યું, કેમ મારે ખાવાય નથી રહેવા દેવું ને? આમ કહી અને બીજો દળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સોંડાએ આખી દોણી ખાલી કરી અને બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. આમ અસવારનું પેટ ઠર્યું તેમ દુઃખ દાજથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈ એનું અંતર ઠર્યું. તડકો નમ્યો અને સાંજ પડી તો શિકારી સવાર થઈને જાતા જાતા એણે પૂછ્યું, ભાઈ તારું નામ શું? સોંડો. મુસાફરે ગજવામાંથી નોંધ પોથી કાઢીને નામ લખી લીધું. સોંડો બોલ્યો, કેમ બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ શી જ લખસ બાપા? તો હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ ભાવનગર ભાવનગર કોઈ દિવસ આવશો ને? સોંડો કહે, હા, ભાવનગર આવી એટલે તારા જેવા સિપાહીઓ ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય ને. તે તો વળી બોળો ખાધો ને નામે લખ્યું એટલે ઓળખીતાને બે ઠોસા વધુ લગાય કા? આમ ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. આમ સોંડો કહે છે. અને બીજા દિવસનું મોં સૂજણું થયું ત્યારે છાશ લોટ રોટલો શિરાવીને માથે કોસ મેલી અને વરત વર્તડી પે અને ઢાંઢા હોતો સોંડો વાડીએ જવા નીકળ્યો છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોંડો માળી કોનું નામ? મારું નામ સોંડો. આમ કહીને ધડકતે હૈયે સોંડો થંભ્યો. કોણે બાપા? તો સિપાહીઓ કહે, ઠાકોર વજેસિંહ પડે. આ સાંભળી અને સોંડાના અંતરમાં ફાળ પડી. એને ગઈકાલની વાત સાંભળી અને લાગ્યું કે નક્કી કાલ મેં ગાળ્યું દીધી એ ઓલા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. આમ બોલાશ સાંભળીને સોંડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઉભેલા અને એમને કાંઈ સમજ ન પડી. ત્યારે સોંડાએ પોતાની બાઈને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા હો. બળદ અને કોશ મેલી અને સોંડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જતા જતા મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયું જડે પણ ભેળા ભેળ ઠાકોરને મોઢા મોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભોસા ન રાખવો. આમ સોંડો પહોંચ્યો રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો અને ઉપર ચડીને ઓરડામાં જ્યાં નજર કરે ત્યાં તો સ્તબ્ધ બની ગયો. એણે કાલના જે ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે. આમ સોંડો ભયભીત બની ગયો. ઠાકોર વજેસિંહે એને પોતાની પાસે બેહાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોંડા તું બીવે છે શા માટે? સોંડો કહે, બાપ કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે.
તો રાજા વજેસિંહ કહે, એમાં શું ખોટું થયું ભાઈ? તમે તો અમારા છોરું જ કહેવાવ. તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે અને બચ્ચાની ગાળી તો માવતરને ઉલટી મીઠી લાગે. ત્યારે સોંડો શાંત પડ્યો અને ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ, પરમાણ દદાસ શું કહું, આ ભોળિયા ખેડૂનું વગર ઓળખીએ આદરમાન, એ મીઠો બોળો અને એની એથી મીઠી એની હાચુકલી ગાળો, એવી મજા મને આ મોલાતુની મીઠુંમાંય નથી પડી. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોંડા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીન અને એક કોસની વાડી છે. ત્યારે મહારાજા જેસાભાઈ વજીરને કહ્યું, એક ત્રાંબાનું પતરું મંગાવો. ત્યારે તાંબાનું પતરું આવ્યું અને એના ઉપર ઠાકોરે લખાવ્યું કે સોંડાને બાર સાતીની જમીન અને છ વાડીનો કોસ આપવામાં આવે. પતરા પર એ લખાયું. પાછા ઠાકોર બોલ્યા, પણ એ બિચારા આટલી જમીનની ખેડવાના બળદ ક્યાંથી લાવે, ક્યાં જશે? આપો બાર બળદ. એટલે બાર બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો વીસ કળશી બાજરો. તો બાજરો આપ્યો. બિચારાને છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો. એટલે ચાર ભેંસો અપાઈ. આમ અને રૂપિયા એક હજાર આપો. આમ માથે મદ્રાસી શેલું બંધાવીને સોંડાને ભૂંભલી પહોંચાડ્યો. સોંડાના પરિવાર પાસે અત્યારે પણ એ લેખ મોજૂદ છે અને એના પોતરો આબાદ સ્થિતિમાં છે. આમ ફરી એક દિવસ જ્યારે વજેસિંહ શિકારે નીકળેલા ત્યારે ઓળખાય નહીં તેવો શિકાર લેબાસ પહેરેલો અને હમઢિયાળા ગામમાં એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાંથી પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કણબીની ડોસી ઊભેલી. પોતાના મોલ ચગદાતા જોઈને ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી, મારો રોયા ભાળતો નથી પીટિયા, ઊભા ખેતરમાં ઘોડો હાકસ તે લાજતો નથી? મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોસી, ગાળો કેમ કાઢે છે? ઓળખ છો? અમે રાજના નોકર છીએ હો, જેલમાં ખોસી દઈશું જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા હાપડા તો કંઈક આવીને જાય. બાપુ વજેસંગના રાજમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? આમ ઠાકોર ચાલ્યા ગયા અને મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર છે, મારા પર એનો કેવો વિશ્વાસ છે, એને વધુ નીડર નીડર બનતા શીખવું તો જ મારું જીવ્યું પ્રમાણ છે. એણે એ ડોશીના કુટુંબને કાયમની પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી. ધન્ય છે વજેસિંહને જે પોતાની રૈયત માટે કંઈ પણ કરી શકે છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.